કેટલાક લોકો લાપતા છે. ત્યારે બોટાદમાં અવિરત વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. શહેરની પાટીદાર રેસિડેન્સીમાં પાણી ભરાઈ ગયા છે. ઘરોમાં પાણી ઘૂસી જતા રહીશો હેરાન પરેશાન છે. સોસાયટીમાં પાર્ક વાહનો પણ પાણીમાં ડૂબ્યા છે. સ્થાનિક પ્રશાસન સામે રહીશોએ રોષ ઠાલવ્યો છે. તો સ્થાનિક પ્રશાસન સામે રહીશોએ રોષ ઠાલવ્યો છે. જે પ્રકારની પરિસ્થિતિ બોટાદમાં સતત વરસાદ અને તેને લઈને જે રેસ્ક્યુ ઓપરેશન છે તે સવાર સુધી ચલાવવામાં આવ્યું હતું. કેટલાક લોકો લાપતા છે, મકાનો છે એ પાણીમાં ઘૂસ્યા છે અને આ બધાની વચ્ચે જે સ્થાનિક પ્રશાસન સામે રહીશોએ રોષ ઠાલવ્યો છે, કારણ કે આ વિપરીત પરિસ્થિતિને આ બધાની વચ્ચે કોઈ પણ વ્યક્તિ ત્યાં દેખાતું નથી. બોટાદના ગઢડામાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. ઈશ્વરિયાથી લાખણકા જવાનો જે કોઝવે છે તે તૂટી ગયો છે. ધોધમાર વરસાદ થતા કોઝવે તૂટી ગયો. કોઝવે તૂટી જતા હાલ રસ્તો બંધ કરાયો છે. રસ્તો બંધ થતા ગ્રામજનોને ભારે હાલાકી. અવરજવર માટે આ રસ્તો હતો અને રસ્તો બંધ થતા ગામના લોકોને ભારે હાલાકી થઈ રહી છે, કારણ કે જે ભારે વરસાદ વરસ્યો અને તેના કારણે આ કોઝવેની શું સ્થિતિ થઈ છે આપ જુઓ, તે તૂટી ગયો છે અને તેના ઉપરથી નદીના પાણી વહી રહ્યા છે. ગ્રામજનોને ભારે હાલાકી થઈ રહી છે. રઘુવીર મકવાણા અમારી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. રઘુવીર, આ એક જ રસ્તો હતો ગામમાંથી અવરજવર માટેનો કે પછી બીજો કોઈ રસ્તો છે ખરો?
જી દીક્ષિતા, વાત કરવામાં આવે તો જે ગઢડા તાલુકાનો જે ઈશ્વરીયા આવેલો છે, ઈશ્વરિયાથી લાખણકા ગામ જવાનો એકમાત્ર જે રસ્તો હતો, જે રસ્તો રોડ વચ્ચે જે કોઝવે આવેલો છે તે ભારે વરસાદના કારણે જે કોઝવે છે તે રસ્તો તૂટી ગયો છે, જેને લઈને જે રહીશો છે, જે વાહન ચાલકો છે તેને ભારે હાલાકી થઈ રહી છે. ખાસ વાત કરવામાં આવે તો ગઢડા તાલુકામાં પણ ગઈકાલથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અંદાજિત 12થી 14 ઇંચ જેટલો વરસાદ જે છે તે ગઢડા તાલુકામાં વરસ્યો છે. મેઘો મુશળધાર થયો છે. જોરદાર બેટિંગ વરસાદની થતા ગઢડા શહેર અને તાલુકાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાય છે. અનેક જળાશયો, ડેમો પણ ઓવરફ્લો થયા છે, જેના કારણે અનેક રોડ રસ્તા છે તે ધોવાણ થયું છે અને તૂટી પણ ગયા છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર રઘુવીર સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, એક જ રસ્તો હતો અને હવે આ રસ્તો તૂટી જતા જે ગામના લોકો છે સંકટમાં આવી ગયા છે, કારણ કે બીજી તરફ જઈ નથી શકતા અને ફસાઈ ગયા છે ત્યાં. બોટાદ જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર. ગઢડા તાલુકાના પાટણા ગામે કાળુભાર નદી વહી બે કાંઠે. ઉપરવાસમાં વરસાદના લીધે નદીમાં નવા નીર ઠલવાયા છે. પાડા પણ નાની કુંડળ સહિતના ગામોમાં વરસાદી માહોલ છે. તો બોટાદમાં વરસાદે જે આફત નોતરી છે તેના કારણે લોકો મુશ્કેલીમાં છે. આપ જુઓ, જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી છે. જે નદીઓ છે તે ઓવરફ્લો થઈ છે. એક સારી બાબત એ છે કે નદીઓ આ પહેલા વરસાદમાં જ સારા એવા જળ તેમાં આવ્યા છે અને તેના કારણે લોકો ખુશ છે, પરંતુ બીજી તરફ આજે ઓવરફ્લો નદીઓને કારણે જે નુકસાન થયું છે, જે કોઝવે તૂટી પડ્યા છે તેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી થઈ રહી છે.